પણ છગન કાકા, આપણે જીએ કો પણ એમ
આપણે મગના કાન આપણે કાઠિયાવાડ દાડિયા નહીં મેલે છે મજૂર મજૂર ડોંગર વાળવા.
હાલશે હાલશે પણ એ
અરે એને બનાવ્યા ને આપણે.
આ બંગલો એનો કહેવાય
હા, એનો બંગલો ભાડા કે નહીં? બંગલો ભાળ તું એનો, આ આલીશાન બંગલો યાર, એનો આલીશાન બંગલો, આ મોટો એનો ગેટ. અમે સ્કોર્પિયો મેલે.
એવું
હા, આ સ્કોર્પિયો મેલે ને એની ઉપર ચડે ને આ દોરડે ચડે ને ઉપર ચડે ટંગાય.
હા, એવું એમ.
હા,
હા, મગન કાકા ને તાળે
એ બધી પ્રાઇવેટ વાત રહેવા દે. આપણે એમને પાછળ જઈએ, પાછળ વાળા વાળા મેં મજૂરોથી ખોડ હોડ કે ડોંગર ડોંગર વડાવતો હશે.
એવું.
આપણે કાઠિયાવાડ જવા માટે મજૂર લેવા કઈ એના ઘરનું આપણું લેવા દે. આપણે મોટો બંગલો લઈશું યાર, મોટા મોટા બનીએ ને ત્યારે. એ છત્રી વાળા ભાઈ, હા બરાબર બરાબર.
હેલા, પણ મગન કાકા ઘણી મોટી હવેલી હેલા.
આ બધું લોકોનું ઠગી ઠગી તે તે વખત ઘણો ઠગતલો તો વાત જવા દે, કોઈ લોકોને રૂપિયો નતો હાલતો. આ અહીં જઈએ ને આપણે કિલોમીટર પણ અહીંથી વળી જઈએ, આપણે અહીં બીજી હવેલી રહ્યો ત્યાર
એ બાજુ કામથી બોનતું છે અને છોરા કેટલા
અરે એક મહિના મેં કામ કરેલું છે મગન કાકા ને, એક રૂપિયા બી નથી આપ્યો.
સુરત કશું નહીં આંજન ના મારે તો તને દાળ ભાત ખાવા મળે છે ને.
ના. હા હા
હા, એટલે કહું ભેડકો દાળ ખાવા મળે,
એ બધા બે દાડે ખાવા મળે છે.
હા
બે દને પણ મળે છે ને, આને નતું મળતું.
હા.
હવ
મગન કાકા તું વેરો વેરો હેવી રહ્યો.
એ હવે છે લોકોનું લૂંટી લૂંટીને હવે. એ છત્રી વાળા ભાઈ મારી પાછળ રહી જાય બરાબર.
હા
આ બધા લોકોને લૂંટી લૂંટીને એટલે બધું હોય જ ને લ્યા ત્યાર.
હા
બાકી આપણી કન કશું નહીં. મેં હમણાં આ તો બે દને ભાત ને દાળ ભેડકું ને દાળ ને ભેડકું ને એવું બધું ખાય આપણે રહ્યા.
એવું.
શું કરીએ મારા ભાઈ?
હા
મગના કન જઈએ, પછી મજૂરો લઈ જઈએ કાઠિયાવાડ, પછી બધું થાય.
હા
અહીં આવી જઈએ આપણે, બરાબર
હા.
આમ કોણ લઈ જાય મુને એમ
ખબર છે ને? અરે યો અંદર ખોને રે યાર, મોટો મોણસ છે એટલે.
અહીં લાવ, અહીં લાવ.
અરે યાર પડો નથી તમે હો ને.
અરે યાર, આ પડતેલા પડતેલા કઈ યાર.
આ છગનો લઈ જાય કઈ એમ
આ બાજુ રહેતો, આમ છત્રી લાગવા જોઈએ.
અરે યાર, આ છગના છગના.
આ બાજુ આવતો રે. આપણે મગન કન જવાનું છે બરાબર?
હા
હા બોડીગાર્ડ, આપણે મગના કન જવાનું છે બરાબર?
હા, ખાવાનું જ કરવાનું.
ખાવાનું જ કરવાનું એની કન. હા ઓ મગન
હા,
હું છગનભાઈ અચાનક તમારે માર ઘેર આવવા પડ્યું?
આવા પડેલા
બેહો
કો બેહું પણ
કાઢો ને ખુરશી લાવ. આપણે મોણ હેવા રાખેલા હતા ને કે
આપણે તો છત્રીઓ પકડી છે હો ભાઈ,
ત્રીસ વાળી ખુરશી.
એવું છે બરાબર.
હા,
તો મગનભાઈ હું એક કોમની વાત લઈને આવેલો છું.
તો કોમની વાત જરીક વાર રહેવા દો. કાળો ભાઈ બીડી લાવ. ભાઈ હવે કામની વાત કરો.
અરે મારે ડોંગર કાપવાની છે ને, તારા મજૂરે મને આપી દે.
હા, આપણા મજૂર નહીં મળે ભૂલ.
કેમ? હું એક ટાઈમ ખાવાનું ને અઢીસો રૂપિયા આપું છું.
હાલે છે તમને એક ટાઈમ ખાવાનો અઢીસો રૂપિયા?
પકડ,
હવે બે હમણાં આ મગના હંગાત આપણે દોસ્તી થઈ જાય એટલે ખાવાનું તને દરરોજ હોજ અવાર.
કશું નથી હાલતી અહીં.
એટલે તું છત્રી લાવે એટલે બહુ મોટો મોણો. કાળો આપણે છત્રી લાવ.
અરે નિમેલા ફાટી ગયેલી છે, આપણે જોડે નવી જ લઈ આવીએ યાર.
ચાલશે, છત્રી ફાટી જઈ નવી લઈ આવશું. તો તમારે મજૂર જોઈએ છે એમ ને?
હા
મજૂર તો ડોંગર કાપવા જોઈએ.
ડોંગર કાપા
એટલે તું પેલા જ તું દાડીએ જતો, હા, પાછો તને તું આટલો મોટો શેઠ બની ગયો, મજૂર ફેરવા માંડ્યો.
તે વાત શું કરે તું? આપડા ગોંડા આ છત્રી વાળા અમથા છે.
તારી મને કહાની બધી ખબર છે. તું પેલા છે ને વાડા મેં ડોડા હળી ખાતેલો અને દસ દસ રૂપિયા વેચીને પોટલી મારતેલો તે. ને મારા દાડિયા મારા દાડિયાની વાત કરે, મારા દાડિયા છે ને ત્રણ ટાઈમ ખાવાનું, ચાર ટાઈમ ચા અને હોંચ પડતે બીડી બિસ્ટોલ માવા બધું ફ્રી અને હોંચ પડતે પોટલી દી આલતું.
તે પહેલાની વાત.
નહીં મળે મારા દાડી.
એ છત્રી મારી પર રાખ.
લા તું ખાવા ચાલતો નથી એક ટાઈમ ખા.
આલુ જ છે ને, તમને બે બે દાડા તો ખાવા મળે છે ભેડકું દાળ.
લા તારે કઈ રેવાના તું લે.
સાલ મગના જોડે જતા.
ના,
અરે તમે કેમ આવું કરો છો યાર? તમને બે બે દાડા ભેડકું દાળ આલતેલો નતું પોહાતું?
હવે બીડી જોઈએ, બીડી.
અરે બીડી તો મળે જશે હમણાં આપણે પેલા દુકાને જઈએ એટલે.
બીડી છે કે બીડી? બીડી
બીડી ની પૂરી થઈ જશે.
એની જોડે બીડી બીડી નથી. તમે ચાલો આવતો રહો, આવતો રહો.
ચાલ હાલો.
કાળો બીડી લાવ.
તમને ભેડકું દાળ. અરે એક જોડે લાવેલા, તમે જ પી જશો ને?
અલા મેં તો એક બીડી પી, તું કાળો બધો પી જેવું લાગે છે મને.
ના ના ના, તમે જ પીજા. પણ તમે અમથા જતા રહ્યા, એની જોડે બીડીઓના તો પૈસા નથી યાર.
અરે આમની જોડે કઈ નહીં.
આયા બેહો બે જણા હરકા છે, પણ નાહી જશે. દોઢસો દોઢસો કોઈ
ભાઈ
બહુ પૈસા
દાડિયા નહીં આવે.
તમે રો યાર, તમને ભેડકું દાળ ખાવા મળશે.
છે આપણી જોડે, બહુ પૈસા છે હો.
કોઈ નહીં આવે.
બહુ પૈસા છે આપણી જોડે.
આવતા રહો, આવતા રહો.
આ આ બંગલો જો, આપણો બંગલો ખાલી.
અરે યાર આ જતા રહ્યા બે હતા, એ બે ની જગ્યાએ ચાર કરું આરતી નો.
છગન અહીંયા અહીંયા.
હા બોલ મગન.
આ મજૂરો તારા બધા લીજવાના પાસે
કાઠિયાવાડી જવાના હું તમારે ડોંગર વાળવા.
કાઠિયાવાડ લીજવાના હતા એમ ને?
તેર
કાઠિયાવાડ લોકો નહીં આવે. આ તો કાઠિયાવાડ આપણું છે ને, આવા મજૂર તું લીજા ને કાઠિયાવાડ, તારા બધા લોન લીધે ને બધું વેચાઈ જશે, પણ કશું વધે નહીં.
લોન જ લઈ મેલ્યો છે લા.
ડોંગર ને પુળી હંગાત વેચી ને તો તારા કઈ વધે નહીં. આ દાડિયા એવા છે ને, ખાલી આપણે હશે ને તેવા કામ કરશે, આપણે ના જશે ને હુઈ જશે.
આળા એમ જ કરતેલા એટલે જ હું આજે આવો થી જો લુખેશ.
એના કરતા આપણે બે જણા છે ને પાર્ટનર મેં ડોંગર વાળ દઈશું. ડોંગર વિશે ડોંગર તારી, પુળી અમારે.
હા,
ખબર પડી?
અને કોક કોક ધન કોક વાળા આમથા ડોડા હળી લાવશું.
ડોળા લાવશું. પેલા હતા એવા જ થઈ ગયા, મજૂરને લીધે આપણે એવા થઈ ગયા.
એટલે આમથા આપણે મોટા બનવા જેલા ને.
બાકી આપણી જોડેથી પેલી બહુ ગાડીઓ હતી હો, પણ હમણાં કશું નહીં.
કશું નહીં, મેં ચાલતો આવ્યો ઠેઠ તો છગડો નહીં મળ્યો.
ચાલતા હોય તો એવું જ થઈ ગયેલું છે, આપણે બધા ધોવાઈ ગયેલા છીએ.
હા.